ઓ મારી એ વાળા ગોમમાં વાહકણું
એ માં જહુ શિકોતર. હવે એમ ના કહેવાય તારીખે તમાતને આ દેવની વિશ્વાસ અમને.
કરનારી,
હું કહું હાલ મારી માતા બી ઊંચા પછી તમારી દેવી લાવશે, તમારી માતા પકડી લાવશે બધી માતા.
એ લેવડા નેચ બેહનારી,
એ તો ગરદણી કહેવા દો, ડોહા બોલશો
પણ
એ વાજણ જોના વેળાથી.
મોઢાથી એવું હોય પણ તમારું બોલશો તો મારે નહીં મેળ ખાય.
આ તમારે કેવું પડશે.
બોલો શિકોતર માતાની જય. આટલી પબ્લિક બેઠી તો જયનો અવાજ નથી આવતો.
બોલાય ખરી.
બોલો જહુ માતાની જય. બોલો ચામુંડા માતાની જય.
એ મારી દુખીઓ નાઓ દુઃખ ભાગનારી, એ વાળા નાઓ ગોમપાદરની મારી અરરડાયા ભુવાનું અમર્યું નોમું રાખનારી, અરરરો આજણ વેળા રે.
મારે બે છોકરા શું કરે? ઉઠાવ કઈ બેટા.
એ આવજે આવજે મારી અરરમાં, તારા મઢે કોઈ આશા લઈને આવ્યો.
હવે બેહો.
એ બે ઘડીઓમાં મહોની તું રક્ષા કરજે રે.
એ વાત ના કરી શકો તમારે.
સિકોતર માતા મારા ખૂબ આશીર્વાદ.
ગુલાબના ફૂલમાં સીધો ધૂણવાને આયા, એ ગુલાબના ફૂલમાં માર માવાને આયો. એ બાદલપુરા ગોમતી પેલા પાવડિયા તેડાયા, ગણેપુરા ગોમમાં પાવડિયા તેડાયા.
મારી બેન હું ખાલી મારા બે ઉપાય ચાલે.
તમે બેહી ડોહાને બેહવા દો.
મારી વહુમાં મારે થોડી ભૂલ થઈ ગઈ.
એ ગુલાબના ફૂલમાં માલ માવાને આયો.
તું બેહી જા, તું હોભળે વાત કર. પછી બે મિનિટ. હું ડોહો બેહો.
એક જણ તો બેહો.
બેહી ગયો. છોકરાને બોલાવી
બા.
આ બધું આવું
સારું નહીં.
ભરત સોનલ
માડી
ભાઈ, હું તમારા લેબડાની માતા
આઈ બેટા
મામા
જસા બે બધે બી ફુવા છે.
હું દશા તમારું માવતર આવ્યું નરા આ વેળાએ નિર્મલપુરી ખમા કહું છું.
મા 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 મા
મામા
વિપુલ ભરત હમના પ્રજાપતિ ખમા કહું છું.
મામા
મારી ગાય કુવાસી ખમા કહું છું. ભગવાન હવની આબરૂ રાખશે.
એ
ભરત પ્રજાપતિ ખમા કહું છું. હું તમારી ઓર રાખનારી માતા છું. દુઃખ દુઃખમાં મારું તમારું વેણ ની જાય એવું હું તમારી શિગોતર બોલું છું.
બાય બાય
બાવળિયા વગાડો ના હું દશા કોઠારી માતાની.
માતાની રે.
એ ધર્મરવાજુ વાગે માં, ધર્મરવાજુ વાગે માં, દેવના દીવા
વાત કરવાનો વાત કરવાનો એક વિધિ કરવાની
ભૈયા વેણ આવે તારા હાથમાં મારું શિગોતર માતાનું ઓગણત્રીસ એકત્રીસ દોણા ના આવે.
તમારે વિધિ આજ કરવાની કઈ આવે?
વિપુલ ભરત ઓગણતી હાલવા નહીં મારે.
મામા.
ત્યાં માડી પૂરા
બાપો બાપો
આ પત્નીઓ વાઘરી કૌ ખોટું ના લગાડતા. મોત રખલીના મેંતોણાની શિગોતર ગૌરવ છું શત્રુ મોણાની.
માતા આઈ. બાય બાય એ બેટા બેહી જો.
આ દેવી પૂજક છો તો હું શિગોતર તમારી છું લ્યા.
હાચું
બાપો બાપો
હું તમારી હવા હો માતાઓને હપાડા કર્યો.
હાચું
તમારા દાડો ઉગના હોત પડે એક ઝઘડો હોય લ્યા.
હાચું.
છે માં છે.
તમારા ઝઘડા ભાઈઓ ભાઈઓ મો ધાપોકાર કરો એટલે માતા ચુનીલાલ વેટાઈ જાય.
ચુનીલાલ સમજાવજો એમાં પોઈન્ટ આવું છું.
છે માં છે. છે છે.
કાલે આયા એટલે કીધું તું તમારા દીકરા લફડું કરેલું છે, મો વેટાયેલું છે. સો મહિનો પેલા નાહી ગયો એટલે પેલા છોકરાને લેબુ આલ્યું તું, તારો દીકરો ત્રણ દાડો ઘેર લાયો લ્યા.
શેમાં?
આ વળતું લેબુ મને પાછું આલી ગયા, ડેરું તું નીલાલ ઊભું રહ્યું. આજે જેટલા ભારે પડ્યું, જેટલા રૂપિયા ખર્ચ્યો ત્યાં ડેરું વળશે લ્યા.
બાપુ બાપુ.
પત્નીઓ એ દાડા અગિયારસો ખર્ચવાના હતા, આજ લાખો ખર્ચ્યો, તાર છોકરો ઘેર લાવજો.
સાચું.
શેમાં છે?
માં
સોનલ, લેબડાની માતા છું.
ભાઈ ભાઈ જણેતા
આ દીકરાનો બાપો જોજો આખો લ્યા.
આ એના દાદા છે, આ એના દાદા.
ઊભા થા.
એને વેણ આલ્યું નહીં, એના દાદાને, એના બાપના આલું કે
આગા ભેળો કે પણ શેટા શેટા ભેગું પર બીક લાગે.
એટલે પેલા મારા માતા બાપ બે હાથ જોડીને આવો. હું માતા તમારી પત્નીઓ સમાજની છું, પણ મારી રીત અલગ છે. આ મારા પથરી લાવે ના. વિપુલ, હું ડોક્ટર છું, મારા કલમ જતી રહી છે.
બાપા એ
બસ આ મેલડીનો તમે વ્યવહાર શું કર્યો? દોરો બંધાઈને આયા હતા, એનું શું કર્યું લ્યા?
બાપુ બાપુ બોલો.
ના, શ્રીફળ આલી પણ અમારે રવિવાર જવાનું.
આ અધૂરી વાતો મૂકીને આયા એટલે મારી કલમ જતી રહી.
તમને કીધું નતું પૂરું કરીને આવજો.
મામા તું માટે
પણ એમ વીતી ગયો હતો ને બાપુ, એમ વીતી ગયો તો એ ભૂલ ગયો તો
મને કોક દેવ રોકે એટલે ઊભી રહું છું. આ બત્રી કણ તને આલ્યા છે મેં.
બત્રીસ
બાપુ બાપુ.
કમ્પ્લીટ કલમ.
અરે ચુનીલાલ ને મારી ભાષા ખબર પડે છે, મારા શિગોતર ના છે. દીકરો ઘેર લાવવો છે કે
બોલો ભાઈ.
ઘેર જ લાવો ને, હું વાંસી જ છું હો.
બે લાખ
દીકરો ઘેર લાયાલું, પણ તે દાડા તમારું પત્નીઓને નહીં ચાલવા દઉં. કોઈ જોશીઓનું બોલો, મારાથી બંધાવાની તાકાત જોવે.
સાચું છે બાપુ.
બોલો ભાઈ, હો વિચારીને બોલજો.
બે બે બે
બે બે હો.
એક ના બંધાય બીજાનો ઘરવાળા કોઈ આવ્યો છે
ના ના, એક જ છે, મોમા ફોઈના છે.
નથી બા, એક ભવન છે.
અમાર છોડીનો છે ને બે ભાઈ બુનના.
છોકરીનો છોકરો હે.
અત્યારે કેટલું તોફાન કરી છે.
પણ એનું કુટુંબ તમારું કુટુંબ એક છે કે અલગ છે?
અલગ
અલગ.
તો દેવી અલગ કરે.
તો તમારી માતા એની માતા એક હોય તો કહો, હું એની જવાબદારી લઈ લઉં.
બાપુ, પણ હવે બેનો ભેગું કરવાનું છે.
એને ભેગું કરવાનું પછી એને તો
બે એકને સોળા હતી
કેમ કે અત્યારે ઝઘડો કર્યો.
દવા
એ ઝઘડા છે.
એમ નહીં, કાલ દેવનું કરવાનું, તમારી માતાઓ તો અલગ અલગ છે.
આ તો
પેઢીનો અમુક અલગ થઈ જાય ને તમારે.
દેવનું તો એક જ કરવું અમે.
હા,
ભોણિયો છે ચુનીલાલ, પણ એની માતા અલગ છે. આ દગાવ વાળા છે. પેલો
એ તો ભલે ના ભાઈ બોલો માતાનું ક્યાં આવવાનું?
ચોમુંડા વાળો છે. હા.
મેવાડા વાળા.
હનુમાન.
હનુમાન.